નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો પંદરસો દસથી પંદરસો ને સન્નું રૂપિયા, અમરેલી નવસો બ્યાસીથી પંદરસો ને ચોર્યાસી રૂપિયા, સાવરકુંડલા બારસો દસથી પંદરસો ને પંચાવન રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, બોટાદ બારસો એકાવનથી સોળસો રૂપિયા, ગોંડલ બારસો એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, જામનગર સાતસો ચાલીસથી પંદરસો ને વીસ રૂપિયા, બાબરા તેરસો એકથી પંદરસો ને ઓગણએંસી રૂપિયા, જેતપુર આઠસો એકાવનથી પંદરસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, રાજુલા તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, હળવદ ચૌદસો દસથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા, બગસરા એક હજારથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, ભેસાણ બારસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, ધારી આઠસો ચાલીસથી ચૌદસો ને છાસઠ રૂપિયા, ધ્રોલ એક હજાર પંચાવનથી બારસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.